Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ક્રિસ્પી બ્રેડ રોલ્સ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો હવે સૌપ્રથમ આપણે બાફેલા બટેકા લઈશું. અહીંયા આપણે 500 ગ્રામ જેટલા બટેકા લીધા છે. બટેકાને બાફીને છોલીને આ રીતે ઠંડા કરી લેવાના. હવે આપણે આ બટેકામાં એક નંગ મોટી સુધારેલી ડુંગળી નાખીશું. ગરમ મસાલો છે 1 ચમચી અથવા તો કિચન કિંગ મસાલો જે અવેલેબલ હોય તે તમે નાખી શકો છો. આમચૂર પાવડર છે 1 ચમચી, એ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. લાલ મરચું પાવડર છે 1 ચમચી. ધાણા જીરુંનો પાવડર છે 1 મોટી ચમચી. સાથે તાજા ધાણા નાખી દઈશું આપણે. હવે આપણે સારી રીતે આ બધું જ મિક્સ કરી લઈશું. તો હવે આ બધું આપણે સરસ મેશ કરી લઈશું. તો આ રીતે મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે રોલ વાળવા માટે. હવે આપણે થોડું તેલવાળો હાથ લઈને આ મિશ્રણમાંથી મીડિયમ સાઇઝના રોલ વાળી લઈશું. તો રોલની સાઇઝ આપણે મીડિયમ રાખીશું, બહુ મોટી પણ નહીં અને એકદમ નાના પણ નહીં, એ રીતે આપણે રોલ વાળી લેવાના છે. તો બધા જ રોલ આપણે આ રીતે રેડી કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ રોલ વાળીને આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક કોર્નફ્લાવરની સ્લરી બનાવીશું. સ્લરી બનાવવા માટે સરખા ભાગમાં પાણી અને કોર્નફ્લાવર લેવાનું છે. અહીંયા મેં 2 મોટી ચમચી કોર્નફ્લાવર અને 2 મોટી ચમચી પાણી લીધું છે. પહેલાં આપણે થોડી જ સ્લરી બનાવીશું, પછી જરૂર પડે તો એ રીતે આપણે સ્લરી વધારે બનાવીશું. હવે અહીંયા મેં બ્રેડ ક્રમ્સ લીધા છે. તો આપણી સ્લરી અને બ્રેડ ક્રમ્સ બંને રેડી છે. હવે અહીંયા આપણે બ્રેડ લઈશું. અહીંયા જે સેન્ડવિચ બનાવવા માટે આપણે બ્રેડનો ઉપયોગ કરીએ છીએ એ બ્રેડ મેં લીધા છે. તો બ્રેડની સ્લાઇસને આ રીતે પાટલી ઉપર મૂકીને વેલણની મદદથી આપણે થોડું હળવું પ્રેસ કરીને આને વણી લેવાનું છે. આમ કરવાથી બ્રેડની જે સ્લાઇસ છે એકદમ સરસ પાતળી થઈ જશે.
તો આ રીતે આપણે બ્રેડની સ્લાઇસને વણી લેવાનું છે. હવે અહીંયા આપણે જે રોલ બનાવ્યો છે એ રોલ મૂકીશું અને આને રોલ કરી લઈશું. હવે જે આપણે કોર્નફ્લાવરની સ્લરી બનાવી હતી, એક ડીશમાં આ રીતે રોલ રાખીને ચમચીની મદદથી સ્લરી આપણે રોલની ઉપર નાખવાનું છે અને હળવા હાથે આ રીતે પ્રેસ કરીને રોલને પરફેક્ટ શેપ આપી દેવાનો છે. તો આપણો એક જે રોલ છે એ તૈયાર છે. આને હવે આપણે જે બ્રેડ ક્રમ્સ છે એ આપણે ડીશમાં લઈ લીધા છે. બ્રેડ ક્રમ્સમાં સારી રીતે આને આપણે કોટ કરી લેવાનું છે. તો સ્લરી લગાડવાથી જે બ્રેડ ક્રમ્સ છે એકદમ સારી રીતે ચોંટે છે અને તેલમાં વધારે છૂટા નથી પડતા અને જે બ્રેડનું લેયર છે એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો આપણે અગાઉ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે ગરમ તેલમાં આપણે આ બ્રેડ રોલને તળી લઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ બ્રેડ રોલને તળવાના છે. ચમચીની મદદથી આપણે તેલને બ્રેડ રોલની ઉપર નાખીશું, જેથી બધી બાજુથી આપણા જે રોલ છે સારી રીતે તળાય અને એકદમ એનું લેયર ક્રિસ્પી બને. તો આ રેસીપી એકદમ ઇઝી છે, સાથે ખૂબ જ સ્વાદિષ્ટ છે. ચોમાસામાં આ બ્રેડ રોલ ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવશે. ઇવન તમે આ રેસીપીને ગમે તે સિઝનમાં બનાવીને એન્જોય કરી શકો છો. આ રીતે બ્રેડનો જે રંગ છે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાનું છે. તો આપણે અહીંયા એક બેચ તળાઈને તૈયાર થઈ ગઈ છે. આને આપણે ડીશમાં કાઢી લઈએ. તો ઉપરથી એકદમ ક્રિસ્પી લેયર તૈયાર થાય છે. આ રીતે આપણે બધા જ બ્રેડને તળી લેવાના છે. એકદમ સરસ ક્રિસ્પી લેયર બન્યું છે આપણું. તો અહીંયા 3 બ્રેડ રોલ આપણા તૈયાર થઈ ગયા છે. આપણે આને સર્વ કરી લઈશું.
તો તમે આ બ્રેડ રોલને મેયોનીઝ સાથે, ગ્રીન ચટણી સાથે, કેચઅપ સાથે, ચા કોફી સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. બાળકોને તો આ બ્રેડ રોલ ખૂબ જ સરસ લાગશે અને આનો સ્વાદ પણ ખૂબ સરસ છે. ઇવન આ રેસીપી એકદમ ઇઝી છે, ગમે ત્યાંને બનાવી શકે છે. તો એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.